અમારું બાળપણ તો છે ને બધું વિખેરાઈ ગયેલું જ હતું. ખાવાનું અમે માગીને ખાધેલું છે મેં પોતે.
બરાબર.
સ્ત્રી અવતાર જે ધારે એ કરી શકે.
બરાબર છે.
એવું નહીં કે આપણે એને આ ના બને, આપણે ખેડવા હોય તો હું ખેડીએ દઉં કે ખોદવું હોય તો ખોદીએ દઉં, એ બધું થઈ શકે.
વાહ.
એવું નહીં કે ના કરીએ કે.
એટલે આમ પેલું કહે છે કે જગદંબા હોય ને એની પાછળ બધા બહુ હાથ બતાવ્યા હોય, તો હું એવું કહું કે તમે કીધું એ પ્રમાણે કે સ્ત્રી બધું જ કરી શકે, તે બધા હાથ એમની પાસે છે.
બહુ વાત. તો પછી.
વિશ્વના મહાન નાટ્યકાર જ્યોર્જ બર્નાર્ડ શો, એને બહુ સંઘર્ષમય આખું એમનું જીવન રહ્યું. અને એક પત્રકારે એમને પૂછ્યું કે તમે આજે સફળતા તમને જે મળી છે એ સફળતા તમે કેવી રીતે પ્રાપ્ત કરી, એના માટે તમારો આખો સંઘર્ષનો પીરિયડ કેવો રહ્યો અને એ સફળતાનું સૂત્ર કયું હતું જેની ઉપર તમે સૌથી વધારે કામ કર્યું? એટલે જ્યોર્જ બર્નાર્ડ શો કહે છે કે હું 10 કામ કરતો ને મારા જીવનના જ્યારે સંઘર્ષના દિવસો હતા એ વખતે, તો મને સફળતા કોઈ એક કે બે કામમાં જ મળતી 10માંથી. એટલે મને સમજાઈ ગયું કે 10માંથી મને એક બેમાં સફળતા મળે છે તો મારે મારા કાર્યોમાં વધારો કરવાનો છે. એટલે હું 20 કાર્યો કરીશ તો મને 5-7માં એકસાથે સફળતા મળશે. અને એ મેં કર્યું એટલે હું સફળ થયો. અને પછી જે કાર્યો હું કરતો ગયો, જેમાં મને સફળતા મળતી ગઈ, એ કાર્યો કરવામાં મેં ધગસ વધારી અને ખંત વધાર્યો અને એના કારણે હું સફળ થયો. તો વાત એ જ છે, કોઈ પણ કાર્ય કરનાર, કોઈ બિઝનેસ કરનાર વ્યક્તિ ખંતથી લાગી જાય છે તો એ સફળ થાય છે. ગાંધીનગરમાં હું છું અને મારી સાથે વેરશીભાઈ છે અને સમુબેન છે. બંને જણાનું જીવન પણ બહુ જ સંઘર્ષમય રહ્યું. વેરશીભાઈ પણ વિચરતી જાતિના, એટલે આમ ઘણું એક ગામથી બીજે ગામ એમના પપ્પા સાથેથી સુરત ને ગાંધીનગર ને અમદાવાદ ઘણું ફર્યા. અને પછી નિશાળનું એકેય પગથિયું કદાચ નથી ભણ્યા, લગભગ એમણે કીધું એક મહિનો ક્યાંક ગયા, પણ સમજણને સૂઝ બહુ હતી એટલે એમાંથી થોડું ઘણું વાંચતા લખતા એ શીખ્યા.
એક મહિનો ભણેલો.
અને નાના હતા ત્યારથી જ મજૂરીએ એમને લાગવું પડ્યું, કોથળા ઉપાડ.
નાના હતા ત્યારે તો અમે પંખીના માળાની ગણ વિખાઈ ગયેલા હતા.
બરાબર છે. અને
અમારે મારા પપ્પા ગામડે હતા.
હા
અમે હું મારાથી મોટા બેન રહ્યા ને આની મમ્મી, એ અમે બધા સુરત, અને મારી મમ્મી હતા એ કાઠિયાવાડમાં કેશોદ.
હા હા હમ ઓ બાપરે.
અમે બધા વિખરાઈ ગયેલા હતા. આ તો બધો પંખીનો માળો પાછો ભેગો થાય એમ થઈ ગયો.
હા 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 બરાબર છે.
નકર અમારું બાળપણ તો છે ને બધું વિખેરાઈ ગયેલું જ હતું.
અને હા, બરાબર છે. બહુ તકલીફમાં, બહુ.
બહુ તકલીફમાં ખાવાનું અમે માગીને ખાધેલું છે મેં પોતે.
બરાબર છે.
એટલે એવી તકલીફમાંથી શરૂઆતમાં તો એ પેલી ગુણ ઉપાડવાનું જે કામ આવે, એક ગુણ ઉપાડીને એને સરખી ગોઠવે તો એમને 1 રૂપિયો મળે, તો એ પ્રકારે વેરસીભાઈએ ઘણો સમય સુધી કામ કર્યું.
હા.
અને પછી તો ધંધો પોતાનો કરવાનું કેમ એવું થયું કે હું મારો પોતાનો કોઈક ધંધો કરું એમ?
હવે પોતાનો ધંધો આ તમારા જેવા મળ્યા અને પ્રેરણા મળી અમને કે તમે જાતનો ધંધો ઊભો કરો ને.
બરાબર. હમ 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 અને એમાંથી તમે આ નક્કી કર્યું કરવાનું.
હા,
એમના છાપરા ગાંધીનગરમાં તૂટ્યા અને અત્યારે ગાંધીનગરની બાજુમાં એક નાનકડું ગામ છે અને ત્યાં એક જમીન પર એમણે ભાગવી ખેતી રાખવી હતી, પણ ભાગવી ખેતી રાખે તો ઉધેડ ખેતી, તો એના માટે એમને પૈસા જોઈએ અને બિયારણ લાવવું હોય, ખેડ કરવી હોય, એના માટે એમને પૈસાની જરૂર હતી ને અમારા સંપર્કમાં આવ્યા. અમારા સંજયભાઈ અમારા લીડર છે અહીંના વિચરતી જાતિના આગેવાન, અને અમારા કાર્યકર રિઝવાનભાઈ, આ બધાએ ભેગા મળીને વેરસીભાઈની વાત કરી.
સંજય.
એટલે અમે કેટલા પૈસા આપ્યા તમને?
40,000.
40,000માંથી તમે આ જમીન રાખી એમ અને લાવ્યા તમે.
હા, ખેડવાનું, બિયારણ બધું લાયા.
સાથે શાકભાજીનો તમે બહારથી પણ લાવો છો?
બહારથી લાવવું પડે ને, જે ખૂટતું હોય એ તો લાવવું પડે ને.
બરાબર. અને થાય નહીં.
આપણે બધું તો એક હારે થાય નહીં.
અને એ અને બાકી અહીંયા વાવેલું હોય એ બંને લઈને વેચવા તમે પેડલ
હા, પેન્ડલ લઈને જવા.
પેડલ અને લારી બે લીધી અને એમાં તમે બહાર વેપાર કરવા જાઓ.
હા.
અને તમે શું મદદ કરો એમને?
હું એક ટાઈમ હું વેચવા જાઉં, એક ટાઈમ એ વેચવા જઈશ.
એ વેચવા જાય.
સવારે હું જાઉં તો એ છોકરા અમારે છે એમાં એકલું ઘર બેન, કે અમારી ફેમિલી અમે 5 જણની છે.
હા.
એક બેબી ભણવા જતી રહે, એક બાબો છે નાનો.
હમ.
હવે એ છોકરા એકલા રહે નહીં છે એમાં, ગમે એમ તો આપણે મોટા હોય તો રહી શકીએ, નાના તો બીકાય નહીં.
બરાબર છે.
અને જવાન છોકરી છે બેન એકલી છે એમાં મેં કીધું ક્યાં ધંધે જાય બે જણ. તે સવારે હું ધંધે જાઉં તો સાંજના એ ધંધે વહી જાય.
બરાબર છે.
અવાર હવાર ધંધો કરીએ બે જણ, તો એમાં અમારું પોષણ ચાલી જાય છે.
બરાબર છે. બિલકુલ.
કે તમે લોન આપી, સંજયભાઈએ થોડી મદદ કરી કે મામા આ તમે તકલીફ હોય તો તમે લોન લઈ શકો છો, કે તે કે આપણે કરો કે તો આપણે કરીએ. તો વળી એમાં આ થોડી ખેતીવાડી કરીએ છીએ, શિયાળું ઉનાળું કરીએ છીએ અને ચોમાસામાં તમે લાઈન વેચીએ છીએ વેપાર. શિયાળામાં તો મેથી પાલક બધું અમારા ઘરનું જ થાય છે અને જઈને સોસાયટી એમ વાવલ જઈને વેચી આવું છે.
બરાબર છે. તો સરસ ધંધો થાય છે.
થાય છે સરસ, કે અમારું પોષણ થાય.
આવક દિવસની કેટલી થઈ જતી હશે?
અત્યારે તો થોડી થાય છે,
ચોમાસું છે એટલે, પણ બાકી તો
બાકી તો અમારે ઘરનો માલ થાય ને તો 700-800 રૂપિયાનો, 1000 રૂપિયાનો થઈ જાય રોજનો.
બચત કરો.
બચત કરીએ વળી 200-300 રૂપિયા બચત થાય ને અત્યારે મોંઘવારી બેન રોજ 500 નોટ તો ઘરમાં વાપરવા જોઈએ.
બરાબર છે.
શું કે બધું વેચાતું લાવવાનું આપણે તો.
બરાબર છે. આ આપણી બહેનોમાં પહેલેથી આ ધંધાની સમજણ
હવે ધંધો તો કરવો પડે બેન, શું કે ધંધો ના કરીએ તો ખાઈએ શું?
નહીં, એ તો ખરું, તમને કરવો પડે.
અત્યારે શું કે એક જણ કમાય ને તો મોંઘવારી એટલી વધી છે કે એક જણથી તો પૂરું થાય નહીં, બરાબર છે?
બરાબર છે. બરાબર છે.
કે બે જણ કમાય ને તો ઘરનું ચલણ થાય, બાકી તો બીજું ચલણ કશું થાય નહીં. કે એક જણ કામ કરે ને એક જણ બે હીરા બેઠા ખાય તો ના મેળામ.
બરાબર. બરાબર છે.
અત્યારે મારે છોકરા હજુ કમાવ્યા નહીં, છોકરા નાના, બરાબર, તો એ કમાણી મારે બે માથે જ છે.
બરાબર છે. એટલે તમે પણ એટલું ખરું કે તમને આ બધી સમજ સૂઝબૂઝ હતી કે ભાઈ શાકભાજી વેચવા જવું?
સૂઝબૂઝ તો અમે જો મા બાપના ઘરે તો કઈ બી શાકભાજી નહીં કે મા બાપના ઘરે તો ખાલે હે ને એ લાઈને આલે ને અમારે રાંધીને આલવાનું બસ.
બરાબર છે,
બાકી ભણાયા તો નહીં અમને કે અમે ભણ્યા નહીં.
બરાબર છે. પણ આ તમારી આંતર સૂઝ હતી. આમ તો આપણા સમાજ તરીકેની એ આવડત પણ ખરી કે આપણે આ બધું કરી શકીએ એવું કહેવાય.
આવડત કરી. શું કે અમારે એટલી સમજણ ખરી કે આપણે જે સ્ત્રી અવતાર જે ધારે એ કરી શકે.
બરાબર છે.
એવું નહીં કે આપણે એને આ ના બના, આપણે ખેડવું હોય તો હું ખેડીએ દઉં કે ખોદવું હોય તો ખોદીએ દઉં, એ બધું થઈ શકે.
વાહ.
એવું નહીં કે ના કરીએ કે.
એટલે આમ પેલું કહે છે કે માતાજીની જગદંબા હોય ને એની પાછળ બધા બહુ હાથ બતાવ્યા હોય, તો હું એવું કહું તમે કીધું એ પ્રમાણે કે સ્ત્રી બધું જ કરી શકે, તે બધા હાથ એમની પાસે છે.
બહુ વાત. તો પછી આપણે ધારીએ એ શકી કરી શકીએ, બરાબર કે આપણે જો ઘરે ચલાવી શકીએ, પછી ધંધો કરી શકીએ, છોકરાને ભણાવી શકીએ, છોકરાને મોટા કરી શકીએ, બધું આપણા માથે જ હોય.
બરાબર છે, બરાબર છે,
કે આદમીની તો શું જવાબદારી હોય કે કમાવીને લાવવું ને આપણે બનાવીને આપવું.
બિલકુલ બરાબર. આપો વહીવટ અને વ્યવહાર ચલાવવો છે એ સ્ત્રીઓના હાથમાં હોય. અને સપનું શું છે એ કહો.
સપનું તો એ છે કે અમારે ઘર સારું મળે, બરાબર છે એકદમ. પછી આ સેમમાં વળી ત્યાં વહેલું ઘર પાસ થઈ જાય તો વળી કંઈક સારા વાળી છોકરીના મેરેજ કરી દેવા છે હવે ઓણના વર્ષમાં. તે વળી કદાચ ઓણના વર્ષ આ સેમમાં કોઈ આવે ને મેરેજ કરે તો કોણ આવે અહીંયા?
બરાબર છે, બરાબર છે. એટલે પોતાનું ઘર થાય એવું સપનું છે,
એટલે મારે પોતાનું ઘર થાય ને તો પછી મારી છોકરીને મેરેજ કરી દેવા છે એવું વિચાર થાય છે કે સંજયભાઈએ બહુ મદદ કરી, તમારા જેવાએ બહુ મદદ કરી, વળી આટલું ઘર મળી જાય તો વળી આ માસીને અમારે છૂટા થઈ.
વધારે થાય. ધંધામાં બીજું સપનું શું છે? હજી આગળ ક્યાં જવું છે ધંધામાં એ કયો.
ધંધામાં તો હવે આ અત્યારે તો ખેતીનું કરીએ છીએ, પણ આમાંથી આપણને કોઈ વ્યવસાયમાં સારું મળે તો એમ કે કરાય ધંધો.
હમ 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 બરાબર છે, બરાબર છે. તો સરસ અમારા કાર્યકર છે રિઝવાન, એમણે સંજયભાઈ સાથે મળી અને અમે અહીંયા શોધ્યા બધા પરિવારોને જેમનામાં ધંધો કરવાની આવડત હોય, ખેવના હોય, એવા પરિવારોને અમે લોન આપીએ. રિઝવાન, આપણે મહેસાણા અને ગાંધીનગરમાં તારા થકી કેટલી લોન થઈ?
મારી લોન લગભગ 170 180 જેવી લોનો છે. એમાં લગભગ ઘણા પરિવારો એવા છે કે જેમને પૈસા નથી એમની જોડે, હવે ધંધો કરવો છે એમને, એટલે આપણે VSSM થકી આપણે એ અરજદારને મળી અને આપણે એમને 30,000ની, 20,000ની, 40,000ની કે 50,000ની લોન આપી એ લોકોને ધંધા કરતા થાય અને બચત પણ કરે અને પછી આગળ એમને જે કરવું હોય, જે ધંધામાં જે સ્કિલ હોય તે કરી શકે એમ અને આગળ વધી શકે.
આગળ વધી શકે. વેરસીભાઈનો વ્યવહાર કેવો
પહેલી તારીખ થાય એટલે હપ્તો આવી જાય, નિયમિત હપ્તો, કોઈ દિવસ ફોન નહીં.
એમનો?
સંજયભાઈ ડાયરેક્ટ નાખી દે, સંજયભાઈને અરે આપી દે, સંજયભાઈ ઓનલાઈન આપણે નાખી દે.
એટલે તને આવા પરિવારો હોય તો લોન આપવી ગમે?
હા, ગમે, નિયમિત હોય તો.
<laughs> આ વર્ષે કેટલા ટાર્ગેટ કર્યો છે, કેટલા પરિવારોને એવી કરવાનો ટાર્ગેટ છે એમ?
લગભગ 300થી 500 લોન કરવાની થાય, ટાર્ગેટ છે.
તો અમારા આવા સરસ કાર્યકરો છે, સંજયભાઈ જેવા લીડર છે, તો આવા પરિવારોને શોધી કાઢીએ જેમનામાં ધંધો કરવાની ખેવના છે. અને બસ મુદ્દો તો એટલો છે, વસુદેવ કુટુંબકમની વાત આપણે કરીએ એટલે આ બધા જ સુખી થાય, થોડા ઘણા પૈસા એમને મળે, એમની રીતે કમાતા થાય, બે પાંદડે થાય તો એ રાજી, તો આપણે પણ રાજી. અને એટલે જ આ પ્રકારના કાર્યો કરીએ. બહુ જ બધા સ્વજનો છે જે અમને આવા પરિવારો જેમનામાં ધંધાની આવડત છે એમને લોન કરવા માટે અમને સપોર્ટ કરે છે, એટલે અમે આવા પરિવારોને બેઠા કરી શકીએ છીએ. અત્યાર સુધી 7000થી વધારે પરિવારોને લોન આપી છે. આવનારા એક વર્ષમાં બીજા 3500 પરિવારોને પાછા ઉમેરવા પણ છે. તો સપના બહુ મોટા છે, આવા પરિવારોને સુખી કરવાના છે. એ જે પેલા છાપરામાં રહે છે એ છાપરામાંથી એ સરસ મજાના પાક્કા ઘરમાં રહે એવું પણ કરવું છે. એટલે સમણા એ તો જુએ, એની સાથે સાથે અમે પણ જોઈએ છીએ. તો બસ સૌ સુખી થાય અને તમે સૌ આ કાર્યમાં સાથે જોડાજો. તમારા સીમમાં, તમારા ગામમાં આવા પરિવારો રહેતા હોય તો એમની પાસે જઈને એને ઘર કેવી રીતે આપી શકે, સરકારની યોજનાઓ છે એમને પ્લોટ આપવા માટેની, તો એ કરીને આપણે એમને જો મદદરૂપ થઈ શકે તો પણ બહુ જ મોટું કાર્ય એ થશે, સુખ આપે એવું આ કાર્ય છે. તો બસ સાથે જોડાજો, તો સાથે મળીને સૌનું કલ્યાણ થાય એમાં નિમિત્ત બનીશું. અને કોઈના મોઢા પર સ્મિત આવે છે ને આપણા થકી, તો એનાથી મોટું આત્મસંતોષવાળું કાર્ય કંઈ નથી. બહુ શાંતિથી તમે સૂઈ શકશો. એક રોટલી કોઈને આપો ને હાશ બોલે છે ને thank you કહે છે, આભાર માને છે, તોય આપણે રાજી રાજી થઈ જઈએ છીએ. તો કોઈને બેઠા એ પરિવારને આખું કરવાનું આપણે એમાં નિમિત્ત બની શકીએ તો કેટલું મોટું સુખ છે. તો બસ નિમિત્ત બનજો આવા વંચિતોના શુભમાં. Thank you.